મહેરબાન ચેરીટેબલ ટ્રસ્ટ અને દિવ્યાંગ ફાઉન્ડેશન તરફથી દિવ્યાંગ લોકોને ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું. મહેરબાન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ દિવ્યાંગ ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગ ભાઈ તેમજ બહેનોને ટ્રાયસિકલનું વિતરણ તેમજ જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દિવ્યાંગ ફાઉન્ડેશનનું ઉપપ્રમુખ જિગ્નેશભાઈ રાજપૂત તેમજ કારોબારી મેમ્બર જાવેદભાઈ રાજપૂત દ્વારા આ પ્રોગ્રામ કરવામાં આવ્યું. દર સાલ, દર વર્ષની જેમ આ ફાઉન્ડેશન દ્વારા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ચોપડા વિતરણ, ગરીબ વિધવા બહેનોને સાડી વિતરણ તેમજ આર્થિક મદદરૂપ થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપુનગરના કાઉન્સિલર દિનેશભાઈ કુશવાના વરદ હસ્તે આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું તેમજ ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, કેરા ક્રિશ્ચન, અમદાવાદ.